ફ્રેન્ડ્સ, આજે આપણે દુનિયાની સૌથી તાકતવર સબ્જી કે જેને મીઠા કારેલા પણ કહેવામાં આવે છે એવું કંટોલા કે કંકોડાનું શાક નવી રીતે બનાવીશું. તો આ શાક બનાવવા માટે મેં અહીં બસો ગ્રામ જેટલા કંટોલા લીધા છે. આ કંટોલા મારા ઘરની વાડીના છે, જેથી સાઇઝમાં નાના મોટા છે. આ કંટોલાને સૌપ્રથમ દસ મિનિટ માટે પાણીમાં પલાળી રાખી અને ત્યારબાદ સાફ કરી લીધા હતા, કેમ કે એની ઉપર જે કડક અને કાંટાવાળી છાલ હોય છે એની અંદર માટી ભરાઈ જાય તો એ પાણીમાં પલાળી રાખવાથી દૂર થઈ જાય છે. તો હવે આપણે કંટોલાને ઉપર અને નીચેનો ભાગ દૂર કરી અને આ રીતે રાઉન્ડમાં કટ કરી લઈશું. અહીં મારા બધા જ કંટોલા કૂણા છે, એટલે કે એના બી પોચા છે, માટે આપણે એને આ રીતે રાઉન્ડથી કટ કરી લઈશું. જો તમારા કંટોલાના બીજ થોડા કડક હોય અને મોટા હોય તો તમે એને વચ્ચેથી કટ લગાવી ત્યારબાદ બી દૂર કરી અને ઊભી ચીરમાં તમે કટ કરી શકો છો. તો મેં અહીં આટલા કંટોલા સુધાર્યા, એમાં એક જ કંટોલું એ લાલ બિયાવાળું નીકળ્યું છે. આ બધા જ કંટોલા ફ્રેશ અને દરવાળા છે. તો હવે આપણે એને સબ્જી બનાવવા માટે લઈ લઈશું. તો એના માટે એક કડાઈમાં સૌપ્રથમ બે ચમચી જેટલા તેલને ગરમ કરવા રાખીશું. અહીં આપણે ઓછા તેલનો ઉપયોગ કરી અને એકદમ સરસ ચટાકેદાર સબ્જી બનાવીશું. તો તેલ ગરમ થાય એટલે એમાં એક એક ચમચી આખું જીરું એડ કરીશું. ત્યારબાદ ચપટી જેટલી હિંગ એડ કરીશું. બે તીખા મરચાં અને આદુને ખમણીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને એને તેલમાં એકવાર સોતે કરી લઈશું. હવે આ શાકનો સ્વાદ સો ગણો વધારે એના માટે મેં અહીં બે ચમચી જેટલી લીલા લસણની પેસ્ટ બનાવીને રાખી હતી એ એડ કરી દઈશું. તો અહીં ફ્રેશ લીલા લસણમાં એક ચમચી જેટલું મરચું પાવડર એડ કરી અને ખાંડની દસ્તાની મદદથી પેસ્ટ બનાવી લીધી છે. તમારી પાસે જો લીલા લસણની પેસ્ટ ના હોય તો એના બદલે સૂકા લસણની પેસ્ટ એડ કરી દેવી, પણ જો લીલું લસણ હોય તો એ જ એડ કરવું. આ શાકમાં એનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરની મદદથી ચોપ કરી લીધી છે તે એડ કરી દઈશું અને એને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અને સાથે એને આ રીતે ચલાવતા જઈ અને પંદરથી વીસ સેકન્ડ માટે એને સાંતળી લઈશું. અને સાથે જ જો તમારી પાસે અવેલેબલ હોય તો એક મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે મોટા કટકા કરી અને એડ કરી દઈશું. તમે એની મિક્સર જારમાં પ્યોરે બનાવીને પણ એડ કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને આને ચલાવશું નહીં. તો આ રીતે હવે કાણાવાળી ડીશ છે એ કઢાઈ પર રાખી દઈશું. જો તમારી પાસે એ ના હોય તો આવી જે બાફવા માટેની ચારણી આવે છે એ રાખી દેવી. અને હવે આની ઉપર આપણે જે કંટોલા સમારીને રાખ્યા હતા એ બધા જ આપણે પાથરી દઈશું.
તો આ રીતે કંટોલાને કાણાવાળી ડીશ ઉપર પાથરવાથી આપણે નીચે જે ગ્રેવી કૂક કરવા રાખી છે એ ગ્રેવી પણ કૂક થશે અને સાથે જ એની વરાળથી આ કંટોલા પણ સરસ બફાઈ જશે. તો આ રીતે કંટોલાને ગ્રેવી સાથે બાફવાથી ઓછા ગેસે અને ઓછા સમયમાં કંટોલાનું શાક જલ્દીથી રેડી થઈ જશે. આપણું શાક કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે શાકમાં એડ કરવાનો મસાલો બનાવી લઈએ. તો એના માટે વન ફોર્થ કપ જેટલા કાચા શિંગદાણાને આ રીતે ખાંડણી દસ્તાની મદદથી અધકચરા ખાંડી લઈશું. તમે આ રીતે શિંગદાણાને મિક્સર જારમાં પલ્સ મોડ ઉપર પણ ક્રશ કરી શકો છો. હવે આને એક અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને એ જ ખાંડણીમાં પાછા વન ફોર્થ કપ જેટલા પાપડી ગાંઠિયા છે જે ઘરે બનાવેલા છે એ એડ કરી દઈશું અને એને પણ ખાંડી લઈશું. તમે અહીં પાપડી ગાંઠિયાને બદલે કોઈપણ ગાંઠિયા, સેવ કે ઘરે બનાવેલું ફરસાણનો ઉપયોગ કરી શકો છો. અને જો એ પણ ના હોય તો તમે થોડો બે ચમચી જેટલો ચણાના લોટને પેનમાં શેકી અને ઉપયોગમાં લઈ શકો છો. હવે આ ગાંઠિયા પણ ખંડાઈ ગયા છે તો એને શિંગદાણાના પાવડર સાથે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો અત્યારે હવે આપણે આ મસાલાને સાઈડમાં રાખી દઈશું. તો આપણી ગ્રેવી અને કંટોલાને ચડતા લગભગ પાંચ મિનિટ જેવો ટાઈમ થયો છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખી હતી. તો હવે આ રીતે તમે ચેક કરશો તો કંટોલા લગભગ પચાસથી સાઠ ટકા જેવા કૂક થઈ ગયા હશે. તો હવે એ પ્લેટ ઉઠાવી અને આપણે ગ્રેવીને ચેક કરી લઈએ. અહીં મેં વચ્ચે એક વખત ચમચાની મદદથી ચલાવી લીધું હતું. તો આપણી ગ્રેવી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે જે કંટોલા આપણે ઉપર બાફવા રાખ્યા હતા એને કઢાઈમાં એડ કરી દઈશું અને એને ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે ટિફિનમાં કંટોલાની સબ્જી બનાવવી હોય અને વધારે ટાઈમ ના હોય તો તમે આ રીતે ઉપર ચાળણી મૂકી અને કંટોલાને ગ્રેવી સાથે જ કૂક કરી શકો છો. એનાથી તમારો શાક બનાવવાનો ટાઈમ પણ બચશે અને સાથે ગેસ પણ. તો એકવાર કંટોલાની ચિપ્સ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે શાકના બેઝિક મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, સાથે જ એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને બધા જ મસાલાને શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં આપણે તીખું મરચું પાવડર એડ કરવાની જરૂર નથી, કેમ કે આપણે જે લસણની ચટણી એડ કરી છે એમાં પણ મરચું પાવડર હતું અને સાથે જ આપણે તીખા મરચાંને પણ કટ કરીને એડ કર્યા છે. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે એક ચમચી જેટલું મરચું પાવડર એડ કરી શકો છો. તો આપણા કંટોલા જે પચાસથી સાઠ ટકા જેટલા કૂક થયા હતા એને ફરીથી મસાલા સાથે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું.
તો અહીં લગભગ બે મિનિટ પછી આપણા કંટોલા સરસ કૂક થઈ ગયા છે, પણ હજી આપણે એમાં મસાલો એડ કરવાનો છે, જે મસાલો કંટોલા અને ગ્રેવીમાં રહેલું બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે અને શાક આપણું ડ્રાય થઈ જશે. તો આપણું શાક ડ્રાય ન થાય એના માટે અત્યારે આપણે વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીશું. અને જો તમારે પાણી એડ ના કરવું હોય તો એને બદલે તમે ફેટેલું દહીં પણ એડ કરી શકો છો. તો થોડું એવું પાણી એડ કરી અને આપણે શાકને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં વધારે પાણી એડ કરવાની જરૂર નથી. તો આ કંટોલાનું શાક આપણે જરા પણ કડશું ના લાગે એના માટે એક ચમચી જેટલો ગોળ એડ કરી દઈશું. ગોળને બદલે એક ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો, પણ કંટોલાના શાકમાં જનરલી ગોળ એડ કરવામાં આવતો હોય છે. તો હવે આપણે જે શિંગદાણા અને પાપડી ગાંઠિયાનો જે મસાલો બનાવીને રાખ્યો હતો એ મસાલો આ રીતે ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું. તો તમારે જેટલો જરૂર હોય એ પ્રમાણે મસાલો ઉપરથી આપણે નાખી દેવાનો છે અને વધેલો મસાલાને તમે ફ્રીજમાં એક વીક સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તમે એ મસાલાનો ઉપયોગ કોઈપણ શાકમાં કરી શકો છો. તો અહીં બે મિનિટમાં જ આપણું લચકેદાર શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને એકવાર મિક્સ કરી લઈએ. ઉપર જે મસાલો એડ કર્યો હતો એ પણ સરસ કૂક થઈ ગયો છે. તો હવે આપણે એની ઉપર લીલી સમારેલી કોથમીર એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીં જો તમે ટમેટાં એડ ના કર્યા હોય તો એને બદલે અડધા લીંબુનો રસ ગેસ બંધ કર્યા બાદ એડ કરવો. તો તમે આ શાકને ભાખરી, રોટલો કે પછી રોટલી સાથે ગરમ ગરમ સર્વ કરી શકો છો અને ઠંડુ પણ આ શાક ખાવાની એટલી જ મજા આવે છે. અહીં આપણે લીલા લસણની ચટણી એડ કરી છે, માટે એની સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. જ્યારે ચોમાસામાં કૂણા અને ફ્રેશ કંટોલા મળતા હોય ત્યારે આ ઔષધિઓથી ભરપૂર કંટોલાનું શાક બનાવીને ખાઈ લેવું જોઈએ. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી. બીજી કાઠિયાવાડી શાકની રેસીપીના વીડિયો જોવા માટે સ્ક્રીન પર આપેલી લિંક પર ક્લિક કરો.